નમસ્કાર સાથીઓ, જય જવાન જય કિસાન. હું કિસાન આગેવાન ક્રાંતિ સંગઠનના ભરતસિંહ ઝાલા. આજે શંભુ બોર્ડર પર એક વર્ષથી કિસાન આંદોલન કરી રહ્યા છે, ત્યારે એમની સાથે કેન્દ્ર સરકાર દ્વારા યોગ્ય કાયમી ઉકેલ લાવવા વાટાઘાટો કરશે. સમગ્ર દેશમાં ખેડૂતોની સમસ્યા છે, એના કરતાં પણ વધુ ખેડૂતોની સમસ્યા ગુજરાત રાજ્યના ખેડૂતોની છે. ભલે ગુજરાત રાજ્યના ખેડૂતો આંદોલન નથી કરતા, પણ સમસ્યા તો છે. ગુજરાત રાજ્યના ખેડૂતો ઉપર પાણી ચોરી, વીજચોરીનો કેસો થાય, વીજ કંપની બળજબરીપૂર્વક વીજપોલ વાયરો નાખે, ગુજરાત રાજ્યના તમામ ખેડૂતોને પાક વીમાના પૂરા નાણાં ન મળે, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંતર્ગત વીમા કંપની યોગ્ય વળતર ન ચૂકવે, ખોટી જમીન માપણીથી ખેડૂતો હેરાન પરેશાન થાય. અમારા સંગઠન દ્વારા દેશમાં અને રાજ્યમાં ખેડૂતોની આત્મહત્યા અટકાવવા સર્વોચ્ચ અદાલત સમક્ષ અરજી કરતા નામદાર સુપ્રીમ કોર્ટે હુકમ કર્યો હતો કે સરકાર દ્વારા યોગ્ય કાયમી નીતિ બનાવવામાં આવે. તો આજે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો સાથે વાટાઘાટો થઈ રહી છે તે આવકાર્ય છે. સરકાર દ્વારા યોગ્ય કાયમી નીતિ બનાવવામાં આવે. ગુજરાત સરકાર દ્વારા પણ ટોટલ બજેટના 50% રકમ ગ્રામીણ વિસ્તારોમાં ખેડૂતો, ખેતી સાથે સંકળાયેલા મજદૂર, પશુપાલન કરતાના હિતમાં ફાળવવામાં આવે. રાજ્યના અને દેશના તમામ ગામે ગામ ધબકતું ગ્રામીણ બનાવવા કાયમી યોગ્ય નીતિ બનાવે. આભાર. Reporter by Hareshbhai Pujar.
નમસ્કાર સાથીઓ, જય જવાન જય કિસાન. આજે શંભુ બોર્ડર ઉપર એક વર્ષથી જે કિસાનો આંદોલન ચલાવી રહ્યા છે એની સાથે કેન્દ્ર સરકાર વાટાઘાટો કરશે. આશા રાખવી કે સમગ્ર દેશના કિસાનોની મૂળ સમસ્યાનો ઉકેલ લાવવા કેન્દ્ર સરકાર આગળ આવે અને યોગ્ય જોગવાઈ કરે. દોસ્તો, આ દેશમાં અને ગુજરાતમાં પણ જે બીજા રાજ્યોમાં ખેડૂતોની સમસ્યા છે એના કરતાં પણ વધારે બમણી સમસ્યા જો ખેડૂતોને હોય તો ગુજરાતમાં છે. ભલે ગુજરાતના ખેડૂતો આંદોલન ન કરી શકતા હોય, પરંતુ તેટલી જ સમસ્યા ગુજરાતના ખેડૂતોનો છે. ગુજરાતના ખેડૂતો ઉપર વીજ ચોરીના કેસ થાય, પાણી ચોરીના કેસ થાય, વીજ કંપનીઓવાળા બળજબરીપૂર્વક વીજ પોલ નાખે, ખોટી જમીન માપણીઓ થાય, ખેડૂતોને કદાપી ઉત્પાદનના પૂરા ભાવ ન મળે, પાક નુકસાનીનું યોગ્ય અને સમયસર પૂરું વળતર ન મળે, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંતર્ગત કદાપી વળતર મળ્યું નથી, ખેતીનો ખર્ચ દિવસે ને દિવસે ચાર ગણો થતો જાય અને આવક ઘટતા ખેડૂતોની ખોટ જતી રહે છે. ત્યારે દેશમાં અને રાજ્યના ખેડૂતોના આપઘાત અટકાવવા અમારા સંગઠન ક્રાંતિ દ્વારા રામદાસ સુપ્રીમ કોર્ટમાં અરજી કરતા સુપ્રીમ કોર્ટે ચિંતિત થતા સુપ્રીમ કોર્ટે હુકમ કર્યો હતો કે સરકાર દેશમાં અને રાજ્યના ખેડૂતોના આપઘાત અટકાવવા કાયમી યોગ્ય નીતિ બનાવે, જેમાં સરકારે ઉત્પાદનના પૂરા ભાવ આપવા જોઈએ, કુદરતી આપત્તિમાં સમયસર અને પૂરું વળતર આપવું જોઈએ. સરકારી નીતિને કારણે જે ખેડૂતો દેવામાં ડૂબ્યા છે એનું દેવું પણ સરકારે માફ કરવું જોઈએ. તો દોસ્તો, આ દેશ મારો, તમારો ને આપણા સૌનો છે. તો આશા રાખવી કે ગુજરાત સરકાર પણ ચાલુ વિધાનસભા બજેટ સત્રમાં ખેડૂતોના જે ટોટલ બજેટ છે એના 50% બજેટની રકમ ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં આપે, જેમાં ખેતી સાથે સંકળાયેલા ખેડૂતો, મજૂરો અને ખાસ કરીને પશુપાલન કરતા અને અન્ય ભાગ્યા મજૂરોની પણ એટલી જ સમસ્યા છે. તો આશા રાખવી કે આ દેશ મારો, તમારો અને આપણા સૌનો છે, તો સાથે મળીને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ગ્રામીણ વિસ્તારને ધબકતું ગ્રામીણ બનાવવા કાયમી યોગ્ય નીતિ બનાવે. જય હિન્દ, જય ભારત, ઇન્કલાબ જિંદાબાદ. દેશ કિસાન, જય કિસાન, જય કિસાન.